નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9ના વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર 11, જે મિત્રો કાવ્ય છે, કાવ્ય નંબર 11, એનું જે છે મરજીવ્યા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ થાય છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે મિત્રો સબસ્ક્રાઈબ કરીને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો, મરજીવિયાના પ્રિયજનો માટે નીચેનામાંથી કઈ બાબત લાગુ પડતી નથી? તો આવશે ઓપ્શન સી, મીઠું મોઢું કરાવી મરજીવિયાઓને વળાવ્યા. મીઠું મોઢું કરાવી આવશે મિત્રો એમાં. બીજો છે, મરજીવિયા દરિયામાંથી શું શોધી લાવ્યા? તો પહેલો છે એ કે ક્યારેય ન ખૂટે તેટલા મણી મોતીનો ખજાનો શોધી લાવ્યા હતા. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે મરજીવિયા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? તો આવશે ઓપ્શન સી, ઉત્સાહથી ડગલા ભરતા ઉપડ્યા. નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે નીચેનામાંથી કઈ બાબત સમુદ્રને લાગુ પડતી નથી? તો આવશે ઓપ્શન ડી, સમુદ્રનું જળ છીછરું હતું. મિત્રો આગળ વધતા પહેલાં ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓના આઈએમપી પેપર, આઈએમપી પ્રશ્નો બધું જ જોવા મળી જશે, જેથી કરીને ભૂલ્યા વગર જોડાઈ જ જજો. અને ધોરણ 9ના ગુજરાતી વિષય સિવાયના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે પ્લેલિસ્ટ સ્વરૂપે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો જોઈએ બીજો પ્રશ્ન કે નીચેના પ્રશ્નોના બે બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? તો મરજીવિયાને શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાઓને રોકવાનો પ્રયત્ન કર્યો. બીજો છે, સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દમાં વર્ણવો. સમુદ્ર ભણી જવા માટે મરજીવિયાઓએ કમર કસી. તેઓ દ્રઢ મનોબળવાળા હતા, આથી તેમણે ઉત્સાહથી ડગલાં ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યો. એ વખતે તેમની આંખોમાં તેજ હતું અને અંગે અંગમાં અથાગ બળ હતું.
નેક્સ્ટ જોઈએ ત્રીજો કે નીચેના આપેલા પ્રશ્નોમાંથી 7-8 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, મરજીવ્યા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દમાં ચર્ચો. તો છે મરજીવ્યા જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક પ્રાણીઓ છે, તેમ છતાં તેઓ મક્કમ છે. તેમનામાં ઉત્સાહ અને સાહસ છે. એમનું એક જ લક્ષ્ય છે, સહેજ પણ ડર્યા વગર તેઓ જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશે તેમ સમુદ્રના તળિયે ખૂંદી વળે છે. પરિણામે મણિ મોતીનો ખજાનો મેળવીને બહાર આવે છે. મનુષ્ય પણ મરજીવિયાની જેમ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના લક્ષ્ય સુધી પહોંચીને મણિ મોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. પછી બીજો છે કે મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દમાં જણાવો. તો મરજીવિયા સમુદ્રના તળિયેથી મણિમોતીનો ખજાનો મેળવવા સફળ થાય છે કારણ કે એ દ્રઢ નિશ્ચયી છે. એમનામાં ઉત્સાહ અને અથાગ બળ છે. તેઓ પ્રિયજનોના આંસુ કે શિખામણથી સહેજ પણ વિચલિત થતા નથી. એમને સમુદ્રની ગર્જનાનો ડર લાગતો નથી. તેઓ સાહસી છે એટલે જ જીવનનું જોખમ ખેડવા તૈયાર થાય છે અને મૃત્યુના મુખ સુધી પહોંચવાનું બીડું ઝડપે છે. આ સાહસિક મરજીવિયા સમુદ્રના તળિયા ખૂંદી વળે છે અને મણિમોતીનો અમૂલ્ય ખજાનો લઈને બહાર આવે છે. મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય એમનામાં રહેલા ઉમદા ગુણો છે. નેક્સ્ટ કાવ્ય પંક્તિ સમજાવવાની છે કે ખુંદા ચરણના તમામ તળો અમે માપ્યા, અખૂટ મણિ મોતી કોષ લઈ બહાર એ આવ્યા. એનો મિત્રો અર્થ થાય છે કે સાહસિક મરજીવિયાએ સમુદ્રના છેક તળિયે સુધી ડૂબકી મારી, પરંતુ ત્યાં તો મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય તેવું ગાઢ અંધકારમય વાતાવરણ હતું. એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ હતા, છતાં ડર્યા વગર તેઓ સમુદ્ર ખૂંદી વળ્યા અને અમૂલ્ય મણિમોતીનો ખજાનો લઈને હસતા મુખે હેમખેમ બહાર આવ્યા. જીવનમાં પણ આવી સાહસિક વૃત્તિ હોય, મનમાં નિશ્ચય હોય, ઉત્સાહ અને સાહસ હોય તો માનવી જીવનું જોખમ ખેડીને ગમે તેવા સંઘર્ષનો સામનો કરી શકે છે અને નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચવામાં સફળ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતી વિષયની અંદર જે કાવ્ય નંબર 11 છે મરજીવ્યા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.